એ જયરાજની હારે ફરતી હોય છે.
એટલે આપણે બધું હવે સોમવારે કરશું, પરમ દિવસે એને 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 નોકરી મોકૂફ જ કરાવવાની છે.
કરી વાત કરી
આ પોલીસ વાળા હું ના મારા પરિવારને બોલાવીને બોલાવીને ઉલટું સુલટું પૂછે.
ના હજુ
ક્યારે? આજે આજકાલમાં બોલાયો?
કાલે મારા છોકરાને બોલાવ્યો હતો.
એ અમે વાત કરી લઈએ હો.
વાત કરી
પૂરેપૂરી આયોજનથી
અને
પ્લાનિંગ
મારી નાખવાનું આયોજન હતું.
સાહેબ, આના મનમાં કોઈ ઘટના એવી હતી જ નહીં, આ તો ખાલી સેવક તરીકે જ હતી વાત.
સામાન્ય
આયોજન કરીને આ વાયતર નહોતા કે આમ નમસ્તે મળવા મળતે જ ગયા હતા.
એ તો ખાલી એમ જ થઈ ગયો છે.
મેં હારે જ છે, ચિંતા નહીં.
નહીં, રડવું નહીં ભાઈ, હિંમત રાખવાની હવે તો, બરાબર ભલા મારે
બસ બસ, અરે રોવાનું ના હોય. આ એટલી હિંમત રાખી તો કેમ એવી કરે? એટલી હિંમત રાખી છે,
હિંમત રાખવાની.
તમારે છે ને કઈ ઓછું નથી લાવવાનું, શાંતિથી હાજર થઈ જાઓ.
કાંઈ ચિંતા કરવા
હવે સમાજ આખો હારે છે, એમાં કઈ
હા બસ,
આખા
મોટી વાત.
બધા હારે જ છે
ગુજરાતના કરોડો કોળીઓ તમારી હારે છે, શાંતિ રાખો.
બસ બસ.
હો, ચિંતા ના કરો.
અને હિંમત રાખવાની ભાઈ. હવે તો
એટલી હિંમત રાખી છે તો હો. પાણી પીવું?
બસ બસ, હવે ભાઈ નવનીત શાંતિ રાખો, ચિંતા કરીમાં.
હિંમત રાખ.
આ પોલીસ વાળા હું ના મારા પરિવારને બોલાવીને બોલાવીને ઉલટું સુલટું પૂછે.
ના હજુ
ક્યારે? આજે આજકાલમાં બોલાયો?
કાલે મારા છોકરાને બોલાવ્યો હતો.
એ અમે વાત કરી લઈએ હો.
વાત કરી.
મેં બધું લખાયું, બધું કીધું છે, તો મેન આરોપી છે એનો તો કોઈ વસ્તુ લેતા જ નથી. કેટલા કેટલા પુરાવા અમે આપીએ છીએ.
બીજી વખત નિવેદન લેવાની બધું
હા, પછી પાછો મારા છોકરાને બોલાવ, તારા બાપાને ક્યાં ખોટું રાજકારણ ન કરે એમ. એમાં ક્યાં રાજકારણ આવે?
પોલીસ એમ કીધું.
હા, DySP કાલે જ મારા છોકરાને આ જો, હા, DySP એ કીધું.
બેન છે ઓલા એને
હા, પૂછો, મારા છોકરો જો અહીંયા જ છે.
કોણ છે દિવાળી
મેડમ નથી, મેડમ છે, ઝાલા છે, એસટી સેલમાં ભાવનગરમાં એ કાયમી છે ને અહીંયા મહુવાનો સાર છે.
ચાલો મેડમ,
પછી આ લોકો જ્યાં જ્યાં હોય એના સીસીટીવી ચેક કરવાના પોલીસને આપણે કહીએ તો જાય નહીં, અને ત્યાં ડિલીટ થઈ જાય છે બધું.
ઉનામાં જે યાર્ડના ચેરમેન છે ને એના ભાઈની છોકરી, ઉકાદાનો પરિવાર ઉકાદાનો.
હમ
એની સામે સાહેબ પહેલા દિવસેથી એને ક્લીન ચીટ આપીને આમ એવી પત્રકાર પરિષદ યોજી છે કે જાણે બધાના હાથમાં થઈ ગયો,
એ અમે વાત કરી લઈએ
પણ એની હારે એ જયરાજની હારે ફરતી હોય છે.
તપાસ આવી જાય ને એટલે. આપણે બધું હવે સોમવારે કરશું, પરમ દિવસે એને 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 નોકરી મોકૂફ જ કરાવવાની છે.
કરી વાત કરી
પહેલા દિવસે એના અજાણી આરોપી તરીકે જાહેરાત કરી દીધી હતી કે ભાઈ તપાસ કર્યા વગર, તપાસ બરોબર નહોતી કરી પેલા. હા, ડાયરેક્ટ કહી દીધું કે ભાઈ અજાણ્યા શખ્સો છે બધા. આ ભાઈએ શખ્સોના નામ આપ્યા છતાંય, આપ્યા છતાંય.
નામ આપવા છતાં
હવે સાહેબ એ જે પકડાણા એ બધા 35 કિલોમીટર આઘા ગામના છે, એ ઓળખતો પણ નથી.
હમ.
આવ ખોટી વાત, એની રેકી કરી છે અને એની બાતમી આપતો, એને જિંદગીમાં કોઈની બાતમી નથી આપી.
હવે કોકને અત્યારે કોકને પકડીને લાવ્યા છે, એના પરિવારના મને ફોન કરે કે અમારા છોકરાને 10,000 રૂપિયા દ્રષ્ટિને દેવાના ને એના માટેથી કે અમારા છોકરા નામના હાજર કરવા લઈ આવેલા છે.
બીજાને.
હા, બીજાને અમારા છોકરાને ખબર નથી કાંઈ એમ. કાલે એ લોકો આવ્યા હતા.
અહીંયા આવ્યા હતા, રૂબરૂ વાત કરતા છોકરાના બાપા નીમુબેનને કીધું એને રૂબરૂ કે મારા છોકરાને ખબર નથી કે હાજર કરાવ્યો, આમથી આમ તો ખોટો પેલો ઉમેદવાર આરોપી તરીકે.
તો આવા તો આરોપીઓ બનાવી દીધા છે.
સારું, પણ હિંમત રાખો. અમે એમાં જે કંઈ કરવાનું થતું છે બાકી કજાશું એમ
ઠીક હો, અમે કરી દઉં મેં હારે હો.
અને બધા સમાજને જોડે છે, બાકીનું જે કંઈ કરવાનું બધા મળીને એકલા નહીં કરશું.
અમે સોમવાર આખો દિવસ કાંઈ કામ કરવાના નથી, બધા સમાજના આગેવાનો, ગૃહમંત્રી, મુખ્યમંત્રી આખો દી ભલે બેહવું પડે, અમારે ગમે એવો હટ લેવો પડે.
હો.